એક નાનકડું એવું ગામ અને એ ગામમાં વહેલી સવાર પ્રભાત થયેલી અને બસ રોજબરોજના નિયમ અનુસાર સ્ત્રીઓ પાણીના બેડા લઈ અને કૂવે પાણી ભરવા માટે જાય છે. આ કૂવા ઉપર ત્રણ મહિલાઓ પરસ્પર વાતચીત કરે છે અને આ વાતચીતમાં ને વાતચીતમાં એક વાત નીકળે છે કે મારો દીકરો બહુ ઊંચું ભણે છે, તમે જોયો નથી? ત્યારે બસ આવી જ સ્ત્રી સ્વભાવવશ એકબીજા સાથે વાતો ચાલતી હોય છે અને એ જ વાતમાં પેલી મહિલાનો દીકરો ત્યાંથી પસાર થાય છે ઘરે જવા માટે અને એની માતા સામે જોવે છે અને જોઈને પાછો વયો જાય છે. ત્યારે પેલી કહે છે, જો આ મારો દીકરો છે, અંગ્રેજી મીડિયમમાં ભણે છે. ત્યારે પેલી બે મહિલાઓ કહે છે, વાહ, ખૂબ સારું કહેવાય, આટલું નાનકડું એવું ગામ છે અને છતાંય એટલો એજ્યુકેશનમાં આગળ છે, બહુ સારું કહેવાય. બસ આ વાતમાં ને વાતમાં પેલી મહિલા પાછા એના દીકરાના વખાણ ચાલુ કરે છે કે બહુ સારો છે ભણવામાં, આમ તેમ બધું. આ વાતમાં ને વાતમાં બીજી મહિલાનો દીકરો ત્યાંથી પસાર થાય છે, એ પણ ઘરે જવા માટે નીકળે છે, એની માતા સામે જોવે છે, પાછો વહી જાય છે. ત્યારે બીજી મહિલા કહે છે, જોયું, આ મારો દીકરો હતો, CBSE માં ભણે છે. ઓ, પેલી મહિલાનો દીકરો તો અંગ્રેજી મીડિયમમાં ભણે છે ને તમારો દીકરો CBSE માં ભણે છે, વાહ, ખૂબ સારું કહેવાય, એજ્યુકેશન બહુ સારું છે અત્યારના સમયના પ્રમાણે. ત્રીજી મહિલાનો દીકરો ત્યાંથી પસાર થાય છે, એની માતાને જોવે છે અને તરત જ એ દીકરો એની માતા પાસે આવે છે અને બેડું લઈ લે છે હાથમાંથી અને કહે છે, ચાલ માં, આપણે ઘરે જઈએ. ત્યારે પહેલી સ્ત્રીને એટલો આનંદ થાય છે અને એ બોલે છે કે બેન, મારો દીકરો નથી અંગ્રેજી મીડિયમમાં ભણતો, નથી CBSE માં ભણતો, પણ મારો દીકરો ગુજરાતીમાં ભણે છે. આ વાતનું તાત્પર્ય તો માત્ર એટલો જ છે કે સંસ્કાર એ વારસામાં આવે છે, સંસ્કાર લોહીમાં આવે છે, સંસ્કાર કોઈ મોટી યુનિવર્સિટીમાં જવાથી નથી આવતા. અને જો આપણામાં સંસ્કાર હશે અને આપણે યુનિવર્સિટીમાં હોય તો આપણા સંસ્કાર ક્યાંય વહી નથી જવાના. સંસ્કારનો દાયજો આપો, એજ્યુકેશન ભલે આપો હાલના સમય સાંપ્રત સમય અનુસાર, પણ સંસ્કારનો દાયજો, સંસ્કારનો વારસો પણ સાથે સાથે આપો, જેથી પેલી બે મહિલાના દીકરા એની સામું જોઈને વયા ગયા ને એવું ન થાય, પણ એની માતાની વેદનાને સમજે. આજના સમયમાં આ વાતની બહુ જરૂર છે. માટે વાત બહુ નાની હતી, પણ એની પાછળનું જો તાત્પર્ય સમજાણું હોય તો ખૂબ સરસ, આપને અભિનંદન. જય સિયારામ.